ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે શુક્રવાર અને 16 તારીખ, 16 જાન્યુઆરી. 2 દિવસ ઉત્તરાયણ હતી, છોકરાઓને રજા હતી, બહુ મજા કરી. પાછું આજથી રેગ્યુલર ચાલુ થઈ જાય. કોઈ નથી ઘરે, મમ્મી ગયા છે થોડી વાર તડકે બેસવા, છોકરાઓ બંને સ્કૂલે જતા રહ્યા છે અને હું કામ પતાવીને ફ્રી થઈ. હવે બપોરનું લંચ બનાવશું. હવે એ જ વિચારવામાં ટાઈમ જાય કે મારે શેનું શાક બનાવવું. ચલો જોઈએ હવે કિચનમાં જઈને કંઈક વિચારીએ શું બનાવીએ. જો બહુ વિચાર્યા પછી ફાઇનલી આજે ફર્સ્ટ ટાઈમ હું ગાજર અને કેપ્સિકમનું શાક બનાવું છું. મેં કોઈ દિવસ નથી બનાવ્યું. ગાજરનો સંભારો મમ્મીએ કીધું બનાવવાનું, પણ મેં કીધું સંભારો તો ઘણીવાર ખાઈએ છીએ, તો મેં કીધું આજે કંઈક શાક બનાવું ગાજરનું અલગથી, જોઈએ કેવું લાગે છે. ક્યારેય બનાવ્યું નથી અને જોઉં છું કેવું બને છે પછી તમને કહું. અને હવે જો અહીંયા રોટલી ચાલુ કરી દીધી છે, કેમ કે છોકરાઓનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે, પપ્પા છોકરાને લેવા જતા રહ્યા છે. એટલે હવે ફટાફટ રોટલી બનાવી દઈએ. જો અમારું ગાજર ને કેપ્સિકમનું શાક તો બનીને રેડી છે. મેં એમાં બીજું કંઈ એડ નથી કર્યું. લસણવાળી ચટણી, ધાણા જીરું, હળદર, મીઠું અને થોડો ગરમ મસાલો, એટલી જ વસ્તુ એડ કરી છે. પહેલી વાર બનાવ્યું છે, ખબર નહીં હવે આમાં બીજું કંઈ એડ કરું કે ના કરું. જો તમે કોઈ બનાવતા હોય ગાજરનું શાક તો કેવી રીતે બનાવો કે જો અમારા અપેક્ષાબેન બનાવે છે ગાજર બ્રોકલી, પણ બ્રોકલી તો ના ખાય કોઈ, એટલે મેં ગાજરનું શાક આવી રીતે બનાવ્યું છે. બાકી તમે કેવી રીતે બનાવો છો તો મને કોમેન્ટ કરજો, તો મને કંઈક આઈડિયા આવે કે આમાં હું બીજું કંઈ શું એડ કરી શકું કે નહીં. ઓકે ચલો, લંચ કરીને તો ફ્રી થઈ ગયા છે. ગાજરનું શાક સારું બન્યું. કેવું બન્યું તું રાહી?
સારું.
સારું ચાલે ક્યારેક નહીં, કંઈ ના આમ મગજ કંઈ આમ ના એમ થાય ને કે શું બનાવું ત્યારે બનાવી નાખવાનું, ચાલે કોઈક દિવસ. એમ સારું બન્યું હતું. અમે રાહીએ તો ખાધું નહીં રાહી? રાહી આજે શું લાવી છે સ્કૂલમાંથી?
છે ને આજે સ્કૂલમાં મારે ધારા મેમ છે ને કમ્પ્યુટરના, આજે કમ્પ્યુટરનો લેક્ચર નહોતો પણ એ મોરલ સાયન્સનો લેક્ચર લે, તેમને છે ને માય સેલ્ફની ટેસ્ટ લીધી.
હા. હા હા, તો તું લર્ન કરીને ગઈ હતી કે એમ નામ લખ્યું?
એમને.
બોલ તો ચાલ.
એમ my self બહુ જ ઇઝી છે.
તો અત્યારે તું જોઈને જોઈને બોલીશ?
હમ.
જોયા વગર બોલ.
જોઈને બોલું, જોયા વગર? <laughs> ઓકે, ટ્રાય કરું જોયા વગર બોલવાની, થાય તો. કેટલી છે ટોટલ? 13 line.
વાંધો નહીં, મેં બે ત્રણ ભૂલાઈ જાય તો.
Okay. My name is Rahi Pagdal. I am a girl. I am 8 years old. I study in second KC. My school name is Vedant International School. My favorite color is pink, yellow and blue.
Hmm
My favorite teacher name is Dhara ma'am.
હમ
બહુ યાદ કરી. My mother name is Kavita Ben. My father name is Keyur Bhai. My brother name is Shlok. My bestie's name is Jani and Nitra.
હમ
આમાંથી હવે જોઈ લઉં.
શું બાકી છે?
I love my beautiful India. બસ.
હા, બીજું બધું બોલી લખ્યું હતું એટલું.
હા.
સરસ, વેરી ગુડ. મેં હવે ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને ડિનરમાં અમારે બને છે મેથીની ભાજી. મેથીની ભાજી ચણાના લોટવાળી બનશે અને ભાખરી. તો મમ્મી અહીંયા ભાજી વઘારી દીધી છે. કોઈએ મને રેસીપી માગી હતી, પણ હું થોડી વાર બહાર ગઈ ને તો મમ્મીએ વઘાર કરી દીધો છે.
એમાં લસણ જ નાખ્યું છે ખાલી વઘાર.
નહીં મમ્મી? આમાં તેલ મૂકીને લસણની કળીથી, આખું લસણ હોય ને, આપણે સૂકું લસણ, એ
નાના નાના પીસ કરવાના.
સૂકું લસણ હોય ને એને કટ કરીને વઘાર કર્યો છે અને મેથીની ભાજી ધોઈ નાખી છે. બીજું કાંઈ એમાં નાખ્યું નથી. હળદર મીઠું નાખ્યું?
હળદર નાખ્યું, મીઠું નાખવાનું.
હળદર નાખી છે, હજી મીઠું નાખવાનું બાકી છે. કોઈએ અમને કોમેન્ટ કરી હતી કે આપણે પરમ દિવસે શ્રીખંડની જોડે છાશ લઈએ ને, તો અમારે તો શ્રીખંડ શું કાંઈ પણ હોય.
હા
કાલે હવે બાસુંદી હતી ને, તો બાસુંદી જોડે બધાએ છાશ લીધી હતી.
હા, બધા આપણે નથી.
મમ્મી, હું નથી ખાતી, હું મમ્મી નથી ખાતા. દૂધની વસ્તુ હોય, દૂધ બાસુંદી તો દૂધ જ કહેવાય ને, એટલે દૂધ પછી ઉપર છાશ ના પીવાય. બાકી શ્રીખંડ, મઠ્ઠો કાંઈ પણ હોય, કેરીનો રસ હોય ને, તોય અમારે છેલ્લે તો જમ્યા પછી છાશ તો જોઈએ જ. અમારે કાઠિયાવાડીને છાશ વગર ના ચાલે. તમે બીજું કાંઈ ન આપો ને તો ચાલે, પણ છાશ વગર તો ન ચાલે.
હા, તો એ
અમારે એટલા નાના નાના છે ને રાહીને શ્લોક, એને છાશ જોઈએ. છાશ વગર તો એ લોકો શરદીને એવું થયું હોય ને, આપણે 2 દિવસ એમ કહીને છાશ ના પીશ તો એને પરાણે 2 દિવસ તો જમાડવાના છાશ વગર. બાકી અમારા ઘરમાં કોઈને છાશ વગર ના ચાલે, છાશ તો બધાને જોઈએ.
જો અડધી ભાજી ચડી ગઈ હતી થોડીક, પછી ઉપરથી આવી રીતે લોટ નાખી દીધો છે. હવે આને હલાવવાનો નહીં, અને ઉપર ઢાંકી દેવાનો. અને આવી રીતે ઢાંકીને લોટ એમનામ બફાવા દેવાનો, એને હલાઈ નહીં નાખવાનો. હલાઈ નાખીએ ને તો પછી ઘાટું થઈ જાય, તો પછી લોટ કાચો કાચો લાગે, એટલે તરત ના હલાવાય. આવી રીતે ઉપર ઢાંકી દેવાનો. અને મમ્મી અંદર પાણી નથી નાખ્યું, પણ આપણે જે ભાજી ધોઈને નાખીએ ને એ એટલી બધી નહીં નિતારી નાખવાની કે બધું પાણી નીતરી જાય. થોડુંક આમ પાણીવાળી વઘારી નાખવાની, એટલે આવું પાણી રહે અંદર, અલગથી પાણી નાખ્યું નથી. અને હવે ઉપર પાણી મમ્મી મૂકશો કે જરૂર નથી આજે?
હા, પછી ઘડીક રહીને એવું લાગે તો મૂકવાનું. ઓછું પાણી છે તો મૂકવાનું, નહીંતર નહીં મૂકવાનું.
અંદર ભાજીમાં તમારે પાણી ના રહ્યું હોય ને તો તમે આ થાળીની ઉપર થોડુંક પાણી મૂકી શકો, એટલે ચણાનો લોટ એમાં બફાઈ જાય. જો આ લોટ છે ને હવે બફાઈ ગયો છે, લગભગ બધો બફાઈ જ ગયો છે. હવે આમાં મસાલો કરી નાખવાનો. લસણવાળી ચટણી,
લસણ ખાતા હોય લસણ.
અમારા મમ્મીના હાથે તીખું ઓછું થાય એટલે
ના, મારે તો તીખું ન થાય એટલે આ વધારે નાખું છું ને, આમાં થોડું લસણ જાજુ નાખ્યું છે ને એટલે.
મરચું, ધાણા જીરું ને મીઠું તો નખાઈ ગયું છે. થોડોક ગોળ નાખશે ને, હેને
સેજ લીંબુ નીચો વ્હાઈટ.
થોડોક ગોળ અને સેજ લીંબુ, એટલે આપણી ભાજી રેડી હમણાં મસ્ત. અને અહીંયા ભાખરી બને છે ગરમ ગરમ. તમને આમાં લોટ વધારે ભાવતો હોય તો વધારે લોટ નાખીએ કે, પણ કોરું થઈ જાય.
એ વધારે કોરું થાય.
કોરું ભાવતું હોય એને ભાવે, મને તો ભાવે એવું નહીં. વધારે આનાથી વધારે લોટવાળી ભાજી હોય ને તો ભાવે એમ, ભજીયા જેવું લાગે, સારું લાગે. જો અમારી ભાજી મસ્ત રેડી થઈ ગઈ છે. એમાં ગોળ, સેજ અમથો ગોળ અને સેજ અમથું લીંબુ નાખ્યું છે. એ તમારે નાખવું હોય તો જ નખાય, બાકી આમાં ગોળ અને લીંબુની જરૂર નહીં, પણ અમારા ઘરમાં તો બધાને ભાવે એટલે અમે નાખીએ. ગોળને લીંબુ ના નાખો ને તોય ચાલે.
બધાએ જમી લીધું છે, મમ્મીએ, પપ્પાએ, રાહીએ. શ્લોકને અત્યારે જમવું નથી એવું કહે છે, હમણાં થોડી વાર પછી જમશે. અને કેયુર આવી ગયા છે, હું ને કેયુર હવે જમવા બેસીએ છીએ. અમારે જો મેથીની ભાજી તો બની જ હતી મસ્ત, પછી કેયુરને ખાવું હતું લસણ, એટલે પાછું લસણ બનાવ્યું, લીલું લસણ વઘાર્યું નહીં.
હમ.
અને લાલ મરચાં, સાદું ને સિમ્પલ. કેમ કેયુર?
હમ.
કાલે બધું બહારનું ખાધું હતું ને એટલે. તમારે તો આજે કંઈક ખાવું હતું હે ને?
બહારનું નહોતું જમવું.
તો શું ખાવું હતું આજ? શું ઈચ્છા હતી?
તરત વેલા આવ્યા હોત તો.
ફોન કર્યો એટલે મને કહે છે આજે તો તું હવે ના જ પાડી શીખે, કાલે બધું ભાજીને એવું, ભાજી પાવ ને મંચુરિયન એવું ખાધું હતું એટલે મેં કહ્યું આજ તો ના જ ખવાય ને, આજે તો મેથીની ભાજી ખાવ એટલે થોડુંક પેટને આરામ મળી જાય. રોજ રોજ પછી એવું બધું ના ખવાય, ભલે ઘરે બનાવી નહીં પણ આજે બ્રેક આપવો પડે, 2 દિવસ બ્રેક આપવાનો, પછી પાછું કંઈક બનાવવાનું.
હમ.
રોજ ખાવું જ છે ને આપણે, એ જ કામ કરવાનું, રસોઈ બનાવવાની ને ખાવાનું. હે?
હમ.
ચાલો.
બસ.
શું શું કોણ છે ઘરનો કેમેરો?
તું.
હું કેમ?
ક્યોંકિ છે ને બધી ઇન્ફોર્મેશન સવારથી લઈને રાતની તું બધી ડેડીને પહોંચાડે. ડેડી કે spy camera છુપાયેલો છે અમે, અને પછી છે ને એ બધું અને છે ને એ બધું મેં કેમેરામાં જોયું તું આમ ને તેમ, તો બોલો એવું કાંઈ છે જ નહીં તો.
તો ડેડીને એમને આમ ખબર પડી જાય તમે ઘરે તોફાન કરો ઈ.
ક્યોંકિ તું કહી દે, જ્યારે તું અને ડેડી એકલા ટેબલ ઉપર બેઠા હોય ને ત્યારે તમે મને કહી દે. એક વખત મેં અહીંયાથી ઊભી હતી, હું બધું સાંભળી લીધું હતું. હું બેરી નથી, બેરી બેરી નથી.
આ બે છે ને ક્યારના એટલા મસ્તી ચડ્યા છે ને, એ બે આખો દિવસ આવી મસ્તી અને તોફાન કરે ને પછી હું કેયુરને કહી દઉં બધું, એટલે એ એવું કહે છે કે મમ્મી તું કહી દે. અને એવું નથી, હું નથી કહેતી, અમારા રૂમમાં, અમારા હોલમાં બધે અમે છે ને કેમેરા લગાવ્યા છે, એમાં કેયુર જોઈ લે તોફાન કરતા હોય ને. નહીં રાહી?
ઓકે, તો એક કામ કરીએ, હું અને શ્લોક જઈશું રૂમ, અને હું અને શ્લોક રૂમમાં શું કરીએ છીએ એ ડેડી અમને કેમેરામાં જોઈને કે.
હા, હમ હમ પણ એ ડેડીના મોબાઈલમાં નથી દેખાતું, ડેડીના ઓફિસમાં જે લેપટોપ છે ને એમાં જ બતાવે છે.
ખોટાવ બંને એટલા ખોટાવ છો ને, કાંઈ કેમેરા નથી.
હે, શું કહેતી હતી રાહી?
હું કહું છું કે ઘરમાં એક કેમેરા જ નથી. અમારા ઘરનો સ્માઈ કેમેરો મમ્મી.
સ્પાય કેમેરો?
હા હા,
હું ડાઈ.
હું તો રાહી છું.
ચલો, હવે અમારી મસ્તી તો આવીને આવી ચાલી જ રાખશે આ બેયની. બેયને લર્ન કરવા બેસાડ્યા હતા, રાહીબેનને બધું થઈ ગયું ને એટલે ફોર્મમાં આવી ગઈ અને મસ્તીએ ચડી છે.
18 ક્વેશ્ચન આન્સર લર્ન કરે કેટલા? 18.
વેરી ગુડ. કાલ ફરીથી પૂછીશ. ચલો, હવે આજનો વિડીયો
અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye. Jai Shri Krishna. Good night.